વરસાદના વિરામ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વરસાદથી ક્ષતિગ્રસ્ત રસ્તાઓની મરામત કામગીરી પ્રગતિ હેઠળ છે. ત્યારે સુરતના સાઉથ વેસ્ટ ઝોનમાં પીપલોદ સ્થિત ચાંદની ચોક ખાતે રોડ રિપેરિંગ કામગીરીનું મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે સ્થળ વિઝિટ કરીને પેચ વર્કનું નિરીક્ષણ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે શહેરમાં વરસાદના વિરામ બાદ છેલ્લા દસ દિવસથી દસ દિવસથી શહેરના તમામ ઝોનમાં ટેકનિકલ ટીમ, મેનપાવર, મશીનરી સહિતની ટીમો રાત દિવસ રોડ રસ્તાઓના મરામત કાર્યમાં જોતરાઈ છે. સુરત શહેરના કુલ ચાર હજાર પાંચસો ત્રણ કિલોમીટર રોડ પૈકી પચીસ પોઈન્ટ છ્યાસી કિલોમીટરના રોડનું રિપેરિંગ કામ હાથ ધરાયું છે, જેમાં શહેરના મુખ્ય રસ્તાઓનું અઠ્ઠાણું ટકા મરામત કામગીરી પૂર્ણ થઈ છે. આ સાથે દરરોજ હોટ મિક્સ પ્લાન્ટ પણ કાર્યરત કરી પાંચસોથી છસો મેટ્રિક ટન મટીરીયલ વિવિધ ઝોનમાં રોડ રિપેરિંગ અને મેન્ટેનન્સ માટે પહોંચાડવામાં આવી રહ્યું છે.
અત્યારે સમગ્ર સુરત શહેરમાં છેલ્લા દસ દિવસથી ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેરની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જે પણ મુખ્ય રસ્તાઓ છે અને ટ્રાફિક માટેના અગત્યના રસ્તાઓ છે, ત્યાં ઝુંબેશ સ્વરૂપમાં દિવસ રાત બધા જ ઝોન્સમાં કોર્પોરેશનની ટીમ કામ કરી રહી છે. વરસાદ બંધ થયા પછી હોટમિક્સ પ્લાન્ટ પણ ચાલુ કરવામાં આવ્યા છે અને પાંચસોથી છસો મેટ્રિક ટન જેટલા હોટમિક્સ પ્લાન્ટથી પણ કામગીરી કરવામાં આવી રહી છે. દિવસ રાત શેડ્યુલ બનાવીને મેનપાવર, મશીનરી, મટીરિયલ્સ તમામ પૂરતા પ્રમાણમાં પૂરા પાડવામાં આવી રહ્યા છે. મુખ્ય રસ્તાઓની કામગીરી મોટા ભાગે પૂર્ણ કરી દેવામાં આવી છે અને હવે તબક્કાવાર આંતરિક રસ્તાઓની પણ કામગીરી કરવામાં આવી રહી છે. મેટ્રોનું જ્યાં જગ્યા ઉપર કામ ચાલે છે ત્યાં મેટ્રો તરફથી પણ ઝુંબેશ સ્વરૂપમાં રસ્તા રિપેર અને વ્યવસ્થિત રીતે રસ્તા લોકો માટે ઉપલબ્ધ થાય એ માટેની કામગીરી કરવામાં આવી રહી છે.